પાછલા 2 વર્ષથી અહીંયા અભ્યાસ કરું છું. અહીંયા બાથરૂમમાં ચોક ભરાય છે, બાથરૂમ સારા નથી. ચોક ભરાય એટલે લપટીને પડવાનો ડર લાગે છે.
બારીમાં ગમે ત્યાં અડો ને તમે એટલે કરંટ જ આવે.
પાણી મોડું આવે છે. બાથરૂમ બે બે મહિનાથી બન્યા નથી અમારા હાઉસમાં.
મુદ્દાઓ છે એ ત્રણ મુદ્દાઓ ઉપર અમે પ્રશાસનને વાલી તરફથી હું કહું છું કે જલ્દીથી જલ્દી આ મુદ્દાને તમે સોલ્વ કરો. જો સોલ્વ નહીં કરો તો અમે 20 દિવસની અંદર તમામ બાળકોને અમે ઘરે લઈ જશું.
પાણી માટે કંઈ વ્યવસ્થા કરે. નર્મદાનું પાણી એ બાજુમાં 500 મીટર કેનાલ છે, નર્મદાનું મીઠું પાણી જાય છે અને અહીંયા બાળકો પાણી માટે તરસે છે.
આ પંખા કેટલા મહિનાથી બંધ છે?
DHANGADHRA ઈસદરા રોડ ઉપર સ્થિત jawahar navodaya vidyalaya સમિતિના ચેરમેન, પ્રિન્સિપાલ અને શિક્ષણ ગણ સામે વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉગ્ર રોષે ભરાયા હતા. વાલીઓ જણાવ્યું કે વર્ષોથી પોતાના બાળકોને પીવાનું શુદ્ધ પાણી અહીંયા મળતું નથી અને આપવામાં પણ આવતું નથી તેવો આક્ષેપ પણ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. તેમજ જમવાની સુવિધા પણ મેનેજમેન્ટ અયોગ્ય ઢબે વ્યવસ્થા સંભાળી રહી હોય તેવા ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા, જેને લઈને આ વાલી અને વિદ્યાર્થીઓ પણ આકરા પાણીએ જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે નાનામાં નાના ગામ સુધી શિક્ષણનું સ્તર અને ગુણવત્તા વધે તેવા આદર્શ હેતુથી શરૂ થયેલી દેશભરમાં અને રાજ્યભરમાં જવાહર નવોદય વિદ્યાલયો 550 જેટલા સેન્ટરો આજે ચાલુ જ છે, જ્યાં વ્યવસ્થિત રીતે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે અને વ્યવસ્થિત શિક્ષણની ઢબે બાળકોને પ્રવેશ બાદ શિક્ષણ, ગણવેશ અને ભોજન પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. ત્યારે DHANGADHRA નવોદય વિદ્યાલયમાં આવતી ગ્રાન્ટ સાચા અર્થમાં વપરાય છે કે શું એ પ્રશ્ન પણ સતાવી રહ્યો છે. આ તકે જ્યારે નર્મદા વિદ્યાલયમાં જિલ્લા કલેક્ટર જ વિદ્યાલયના મુખ્ય ચેરમેન હોય તેમજ વિદ્યાલય સલાહ સમિતિ અને વ્યવસ્થા સમિતિ છેક કેન્દ્ર સરકાર સુધી રિપોર્ટિંગ કરતી હોય અને ટ્રિપલ એન્જિનની સરકાર હોય ત્યારે વિદ્યાર્થીઓ માટે આવતી પૈસા સાચી દિશામાં વપરાય છે કે નહીં તેની પણ તપાસ થાય અને તે પણ તટસ્થ તપાસ થાય તેવું વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. હાલમાં જે શિક્ષણ ચાલી રહ્યું છે તે શિક્ષણમાં ઘણી બધી વ્યવસ્થામાં સુધારો કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે, જેને લઈને વાલી અને વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આ jawahar navodaya vidyalaya સમિતિ દ્વારા વ્યવસ્થા કરવામાં આવે અને વિદ્યાર્થીઓની સમસ્યા અને વાલીઓની સમસ્યાનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
જસ્મીન છે. હું પીએમસી જેએનયુ surendrnagar માં ભણું છું. હું પાછલા 2 વર્ષથી અહીંયા અભ્યાસ કરું છું. અહીંયા બાથરૂમમાં ચોક ભરાય છે, બાથરૂમ સારા નથી. ચોક ભરાય એટલે લપટીને પડવાનો ડર લાગે છે અને સાફ સફાઈ અમારા ઘરથી કરાવે છે, એ બધી પ્રોબ્લેમ થાય છે. અને પાણી પીવાનું એ બધું જમવામાં થોડું થોડું આડું અવળું આવે છે. બાથરૂમ એ સારા નથી. પંખા થોડા થોડા ધીમા ફરે છે.
તમે સાંજે ગમે ને ગમે આ રૂમમાં બારીમાં ગમે ને અડો ને તમે એટલે કરંટ જ આવે તમને. કોઈ દી એવું ન બને કે આ ગમે ને કરંટ ન આવતો યાર. પંખો તો ઢીલા પડે આયા. પંખા બંધ છે.
વિજય છે. હું જવાહર નવોદયમાં 2 વર્ષથી અભ્યાસ કરું છું. અહીંયા પાણીનો પ્રોબ્લેમ, પાણી મોડું આવે છે. બાથરૂમ બે મહિનાથી બન્યા નથી અમારા હાઉસમાં. અને પછી સાફ સફાઈ અમારા કંથીના જ બધી કરાવે છે અને અમારા હાઉસમાં બધું લાવવાનું અમારે જ તે.
મારું નામ મેઘ દીપક છે. મારો બાળક અહીંયા નવમા ધોરણમાં ભણે છે. હાલ પણ રતલામ છે માઇગ્રેશનની અંદર. પણ ઘણા સમયથી અંદર જે આની પહેલાં જે વાલીએ વાત કરી હતી પાણીના મુદ્દા માટે, એ navodaya vidyalaya એ પાણીના પૈસા ભરી દીધા છે, પણ કલેક્ટર સાહેબ અને જળસંચારના કારણે આ મુદ્દો અહીં અટકાઈને પડ્યો છે, જેથી કારણે navodaya vidyalaya પણ આમાં બંધાયેલી છે બિચારી, એનો પણ હાથ ટૂંકો પડે છે. એની સિવાય વાલીઓ દ્વારા અહીંયા પંખા અને ઘણી બધી સુવિધા વાલીઓ પ્રોવાઈડ કરે છે અને પાણી પણ પ્રોવાઈડ કરે છે. ખરેખર નવોદયને પુનાથી આ બધી ગ્રાન્ટો મળે છે, છતાં તો આ ગ્રાન્ટ કેમ અહીંયા ફાળવવામાં નથી આવતી, ક્યાં વપરાય છે અને શું પ્રશ્ન છે? બીજો મુદ્દો છે કે છેલ્લે નવોદય બની ત્યાં સુધી આ રોડ બન્યો છે, તે પછી એક એવા રોડ બન્યો નથી અને રોડની હાલત આ જ્યારે નવોદય બની ત્યારે જ બન્યો છે, તે પછી રોડ બનેલ નથી. અને જે મેસની સમસ્યા છે, મેસમાં તો તમામ બાળકો કહે છે જમવાનું સારું છે, એની સાથે કોઈ તકલીફ નથી. મેન મુદ્દો છે એમને છે જે ટોયલેટનો, બાથરૂમનો અને પાણીનો, આ ત્રણ મુદ્દાઓ છે. એ ત્રણ મુદ્દાઓ ઉપર અમે પ્રશાસનને વાલી તરફથી હું કહું છું કે જલ્દીથી જલ્દી આ મુદ્દાને તમે સોલ્વ કરો. જો સોલ્વ નહીં કરો તો અમે 20 દિવસની અંદર તમામ બાળકોને અમે ઘરે લઈ જશું. અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે બાળકો એવું કીધું કે સાફ સફાઈ પણ અમારી પાસે કરાવે છે, તો બાળકોના મોઢે આ વાત અમને જાણવા મળી છે, તો એ અમારથી વિશેષ બાળકોને ખ્યાલ હશે. અને જમવા બાબતે પણ થોડીક ઘણી ફરિયાદ હોય છે, પણ હવે એ કયા બાબતે છે એ આ લોકોને નવોદય વિદ્યાલય સમિતિને ખ્યાલ હશે. અમે તો એક વાલી તરીકે ક્યારેક આવીને ક્યારેક ન આવીએ એટલે અમને ખ્યાલ ન હોય. વાલી મિટિંગ હોય ત્યારે કદાચ સારું હોય ને ક્યારેક ન પણ હોય, એવું બની શકે. જય ભારત.
જયેશ પટેલ નામ શિક્ષક. મારું સંતાન અહીંયા સેવન્થ એમાં ભણે છે. એને એ તકલીફ છે કે અહીંયા જ્યારથી ભણે છે ત્યારથી પીવાલાયક પાણી નથી.
જો પીવાલાયક પાણી વિદ્યાર્થીને નહીં મળે તો એની સાથે આરોગ્ય સાથે ચેડા થાય. ચેડા થાય એટલે અમારે મેડિકલ લીવ લેવી પડે. મેડિકલ લીવ લે એટલે એનો અભ્યાસ બગડે. તો આના માટે જેની પ્રશાસન શું કરે છે? ક્યારે થશે? ક્યારે આ બાળકોના આરોગ્ય સાથે આમનામ ક્યાં સુધી ચેડા થશે? બસ મારો એ જ મુદ્દો છે કે જલ્દીથી જલ્દી પ્રશાસન પાણી માટે કંઈ વ્યવસ્થા કરે. નર્મદાનું પાણી એ બાજુમાં 500 મીટર કેનાલ છે, નર્મદાનું મીઠું પાણી જાય છે અને અહીંયા બાળકો પાણી માટે તરસે છે. અમારે વાલી મિટિંગ હોય ત્યારે પણ ઘરેથી પાણી લઈને આવવું પડે છે છોકરાઓ માટે કે મીઠું પાણી છોકરાઓ પીવે. એના માટે હવે મારી એક જ વિનંતી પ્રશાસનને છે કે જલ્દીથી જલ્દી વિદ્યાર્થીઓને મીઠું પાણી મળે. બસ એ જ. જય હિન્દ.
આ સામે જે બાથરૂમ રહ્યું એમાં કેટલા સમયથી શોર્ટ આવે છે?
આ ક્યારના કરંટ જ આવે છે આમાં.
આ બાથરૂમમાં? એક જ બાથરૂમમાં કે બધા બાથરૂમમાં?
આ એક બધામાં ગમે ત્યાં બારી અડ્યું એટલે કરંટ જ આવે છે.
દીપક છે. મારો બાળક અહીંયા નવમા ધોરણમાં ભણે છે. હાલ પણ રતલામ છે માઇગ્રેશનની અંદર. પણ ઘણા સમયથી અંદર જે આની પહેલાં જે વાલીએ વાત કરી હતી પાણીના મુદ્દા માટે, એ navodaya vidyalaya પાણીના પૈસા ભરી દીધા છે, પણ કલેક્ટર સાહેબ અને જળસંચારના કારણે આ મુદ્દો અહીં અટકાઈને પડ્યો છે, જેથી કારણે navodaya vidyalaya પણ આમાં બંધાયેલી છે બિચારી, એનો પણ હાથ ટૂંકો પડે છે. એની સિવાય વાલીઓ દ્વારા અહીંયા પંખા અને ઘણી બધી સુવિધા વાલીઓ પ્રોવાઈડ કરે છે અને પાણી પણ પ્રોવાઈડ કરે છે. ખરેખર નવોદયને પૂનાથી આ બધી ગ્રાન્ટો મળે છે, છતાં તો આ ગ્રાન્ટ કેમ અહીંયા ફાળવવામાં નથી આવતી, ક્યાં વપરાય છે અને શું પ્રશ્ન છે? બીજો મુદ્દો છે કે છેલ્લે નવોદય બની ત્યાં સુધી આ રોડ બન્યો છે, તે પછી એક રોડ બન્યો નથી. અને રોડની હાલત આ જ્યારે નવોદય બની ત્યારે જ બન્યો છે, તે પછી રોડ બનેલ નથી. અને જે મેસની સમસ્યા છે, મેસમાં તો તમામ બાળકો કહે છે જમવાનું સારું છે, એની સાથે કોઈ તકલીફ નથી. મેન મુદ્દો છે એમને છે જે ટોયલેટનો, બાથરૂમનો અને પાણીનો, આ ત્રણ મુદ્દાઓ છે. એ ત્રણ મુદ્દાઓ ઉપર અમે પ્રશાસનને વાલી તરફથી હું કહું છું કે જલ્દીથી જલ્દી આ મુદ્દાને તમે સોલ્વ કરો. જો સોલ્વ નહીં કરો તો અમે 20 દિવસની અંદર તમામ બાળકોને અમે ઘરે લઈ જઈશું.